સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ M B A કોલેજના ફર્સ્ટ સેમના બેતાલીસ વિદ્યાર્થીઓની એસીપીસીની અંદર એડમિશન નહોતું થયું, એનું સુખદ સમાધાન આજે આવી ગયું છે. હું સર્વપ્રથમ આ સમાધાનના સૂત્રધાર, અમને સતત માર્ગદર્શન આપતા અ, અર્જુનભાઈ મોઢવાડિયા, કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત સરકાર, એનો હૃદયથી પહેલા હું આભાર માનું છું. ત્યાર પછી મારા મેનેજમેન્ટના ટ્રસ્ટીઓ શ્રી પદુભાઈ છે કે ભીમભાઈ છે કે કેશુભાઈ છે કે બીજા બધા ટ્રસ્ટીઓ છે, એવી જ રીતે છેલ્લા ત્રીસ વર્ષથી મારી સાથે લાગણીથી જોડાયેલા મારા સામતભાઈ ઓડેદરા, એક વિદ્યાર્થીના અભિભાવકોએ મારી સંસ્થાના અભિભાવક એવા સામતભાઈ ઓડેદરા અને તમામ મારા વાલીઓ અને વિદ્યાર્થીઓ અને સ્ટાફના મેમ્બર, એ બધાનો હું હૃદયથી આભાર માનું છું. વાત એ રહી છે કે અમારા બેતાલીસ વિદ્યાર્થીઓને પરમ Institute of Management and Research જામનગરની કોલેજની અંદર admission biennial two zero twenty સિક્સની અંદર એડમિશન થઈ જાય એને માટે મારા વાલીઓ અને વિદ્યાર્થીઓ પણ બધા સહમત થયા છે અને અત્યારે વિદ્યાર્થીઓને અમે ત્યાં એડમિશન અપાવી દઈએ છીએ. સંસ્થા તરફથી, અમારા મેનેજમેન્ટ તરફથી આ બેતાલીસ વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે રહેવા, જમવા, ખાવા, પીવા, ટ્રાન્સપોર્ટેશનની સુવિધા વાલીઓની સાથે સંસ્થા તરફથી આપવામાં આવશે, જેમાં વાલીઓ પણ સંપૂર્ણ રીતે સહમત છે. તદુપરાંત વિદ્યાર્થીઓની લાગણી ભાવના અમારા આ એક અધિકારીના કે અમારા ઇન્ચાર્જ પ્રિન્સિપાલને કારણે જે ભૂલ થઈ છે, એ લાગણી ભાવના વિદ્યાર્થીઓની દુભાણી છે, એને માટે અમારા મેનેજમેન્ટે વિદ્યાર્થીઓને અને વાલીઓને સારી રીતે એનું કેરિયર બને, એનું કોન્સન્ટ્રેશન છે તે વિચલિત ન થાય, એકાગ્રતા અભ્યાસ તે દૂર ન થાય અને એને પણ મનમાં સંતોષ થાય એટલા માટે સેકન્ડ સેમની જે ત્રીસ હજાર ફી છે એમાં પંદર હજાર રૂપિયાની ફીની રાહત પણ જાહેર અમારું મેનેજમેન્ટ આજે કરે છે. એટલે આ રીતે વિશાળ વિદ્યાર્થીઓના હિતમાં, વાલીઓના હિતમાં અને શિક્ષણના હિતની અંદર ખૂબ જ ગંભીરતાથી ચિંતન કર્યા પછી અમારા મેનેજમેન્ટે આ વિચાર કર્યો છે અને આનો આજે સુખદ સમાધાન આવે છે, સુખદ સમાધાન થાય છે, જેની અંદર વિદ્યાર્થીઓ પણ સહમત છે, વાલીઓ પણ સહમત છે અને અમને મીડિયાના મિત્રોએ જે સકારાત્મક સહયોગ આપ્યો છે એને માટે હું એનો હૃદયથી હું આભાર માનું છું. હું આભાર માનું છું. પ્રસંગોપાત જ્યારે મારે જરૂર પડે છે લો એન્ડ ઓર્ડરને મેન્ટેન કરવાની, ત્યારે અમારા પોરબંદર જિલ્લાના એસપી શ્રી ભગીરથસિંહ જાડેજા સાહેબ, કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી કાનમિયા સાહેબ અને એની સાથેનો સંલગ્ન સ્ટાફ, આ તમામનો હૃદયથી હું આભાર માનું છું. અને અંતે આ વિદ્યાર્થીઓ આપણા છે, આપણા જ રહેવાના છે અને જે તે પ્રસંગે બન્યું છે ત્યારે કોઈ કદાચ વાલી ઊંચા અવાજે બોલી ગયા હોય તો એ તો સ્ટ્રેસને કારણે બોલે, એ વાલીઓએ પણ કાંઈ મનમાં રાખવાનું નથી. કદાચ આ પક્ષેથી કોઈ બોલ્યા હોય તો એને પણ કોઈ રાખવાનું નથી. અને આજે આનું સુખદ સમાધાન આવે છે એનો અમને આનંદ છે. વિશેષ આનંદ મને એ છે કે મારા સમજદાર વાલીઓ અને વિદ્યાર્થીઓ આ અમારી પ્રપોઝલમાં સહમત થયા છે, એટલે તમામનો હું હૃદયથી આભાર માનું છું અને આજ અમારું કહેવાનું.
મારું નામ સંજના ગાલોરિયા છે. મારી ફ્રેન્ડનું નામ કૃષ્ણા વાજા છે. અમે બે લોકો છીએ M B A same વનની એક્ઝામ જે નથી આપી શક્યા એ વસ્તુ અમે ભૂલી ગયા છે. અટાણે અમારા મેનેજમેન્ટ દ્વારા અમને જે નિર્ણય અપાયો છે એ અમને માન્ય છે. અમારા માતા પિતા પણ દ્વારા જે નિર્ણય લેવાયો છે એ પણ માન્ય છે.
મારું નામ પંકજભાઈ ગાલોરિયા છે.
અજયભાઈ જોગિયા.
અનવરભાઈ લાકડા.
પ્રકાશભાઈ THAKRAR. હવે અમને સ્વામિનારાયણ સંસ્થામાંથી એ જવાબ મળ્યો છે કે જે અમારા આ છોકરાઓના છ મહિના બગડ્યા છે એની એવજમાં બીજું એડમિશન જામનગર ખાતે અમને કરી દેવામાં આવ્યું છે. પ્લસ એ લોકોને જામનગરની તમામે તમામ જે આ ફર્સ્ટ સેમની ફી છે એ એ લોકોને સ્ટુડન્ટને ભરવાની રહેશે નહીં. એ સિવાય જે કાંઈ પણ સ્ટડી છે એ ટુ બી કન્ટિન્યુ અહીંયા સ્વામિનારાયણ કોલેજમાં કન્ટિન્યુ રહેશે. છોકરાઓને જામનગર ભણવા જવાનું નથી, અહીંયા કન્ટિન્યુ રહેશે. ઇવન એક્ઝામ જ્યારે સ્ટાર્ટ થાય છે ત્યારે છોકરાઓને ખાલી ફક્ત ને ખાલી એક્ઝામ દેવા માટે ત્યાં જવાનું છે અને એ એક્ઝામનો આવવાનો, જવાનો, રહેવાનો, ખાવાનો તમામે તમામ ખર્ચ સંસ્થા ભોગવશે અથવા જો એમાં દીકરીઓ હશે તો દીકરીઓના પેરેન્ટ્સને જવું હશે તો એનો પણ ખર્ચો સંસ્થા એ પણ ભોગવવા માટે તૈયાર છે. બીજા નંબરની અંદર જ્યારે બીજું સેકન્ડ સેમેસ્ટર આવશે ત્યારે દીકરીઓને અને સ્ટુડન્ટના હિતમાં ફી પચાસ ટકા કરી દેવામાં આવશે. બીજા સેમેસ્ટરના પણ જે કાંઈ પણ એક્ઝામ હશે એ કાંઈ પણ જે એક્ઝામનો ખર્ચો હશે, રહેવા, ખાવા, પીવા, જમવા, કરાવવાનો, ટ્રાવેલ્સનો તમામે તમામ ખર્ચ સંસ્થા અહીંથી અમને પ્રોવાઈડ કરશે. આ સંસ્થાએ અમારી આટલી મદદ કરી દીધેલી છે.
છેલ્લા ચાર દિવસથી સ્વામિનારાયણ ગુરુકુળના એમબીએના વિદ્યાર્થીઓને પરીક્ષાનો જે પ્રશ્ન ઊભો થયો, આ પ્રશ્નનું ગુરુકુળે સ્વીકાર્યું કે અમારા ડાયરેક્ટરની ભૂલને કારણે જે પ્રશ્ન ઉદ્ભવ્યો છે એમાંથી રસ્તો કાઢી અને વિદ્યાર્થીઓના હિતમાં મેનેજમેન્ટ અને અમે બધા આ વિદ્યાર્થીઓના હિત માટે નિર્ણય લેવા માટે અમે સાથ આપ્યો. મારી મારા સહિત વિદ્યાર્થીઓના આગેવાનો ભાઈ કિશન, ભાઈ સંદીપ અને બાકીના વિદ્યાર્થીઓ ભાઈ લીલો, આ બધાએ પણ સાથ આપી અને વિદ્યાર્થીઓના હિતમાં જે નિર્ણય લીધો છે એ ખૂબ જ આવકારદાયક છે. વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે એટલા માટે એમને જામનગરની કોલેજમાં એડમિશન અપાવી દેવાની જવાબદારી પણ સ્વામીજીએ લીધી છે અને એની બીજી ટર્મની જે ફી હશે એમાં પણ આ સંસ્થાએ પચાસ ટકા રાહત આપવાનું નક્કી કર્યું છે. આ ખૂબ જ આવકારદાયક નિર્ણય કર્યો છે અને મારે કહેવું જોઈએ કે પોરબંદરના મીડિયાએ, પ્રિન્ટ મીડિયાએ, ઇલેક્ટ્રોનિક મીડિયાએ પણ આ બાબતમાં સકારાત્મક રીતે રહી અને આનો સુખદ ઉકેલ આવે એના માટે પ્રયત્ન કર્યો છે. વિદ્યાર્થીઓને, એના વાલીઓને અને મીડિયાને બધાને અભિનંદન આપી અને આ પ્રશ્ન આજે અહીંયા એ રીતે પૂરો થાય છે. અને ખાસ કરીને અમારા કરતાં પણ વધારે ચિંતા અર્જુનભાઈએ કરી છે. સતત આજે પણ મને એમને ફોન કર્યો કે તમે ત્યાં જાઓ અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવડાવો. ભવિષ્યમાં જ્યારે પણ જરૂર પડશે ત્યારે અર્જુનભાઈ આ વિદ્યાર્થીઓને ચોક્કસ મદદ.